હેલો મિત્રો, સ્વાગત છે તમારું જ્યોતિ કિચનમાં. આજે આપણે બનાવીશું રાજગરાના લોટનો શીરો. શીરો બનાવવા માટે આ રાજગરાનો એક વાટકી લોટ લીધો છે, ગોળ લીધો છે અને ઘી અને અઢી વાટકી પાણી લીધું છે. પાણીને હવે આપણે ગરમ કરવા મૂકી દઈશું. આ આપણે કઢાઈ લીધી છે, એમાં ઘી ગરમ કરવા આપણે મૂકીશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાજગરાનો લોટ નાખીને શેકી દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે રાજગરાનો લોટ એમાં નાખીને શેકી દઈશું. રાજગરાનો લોટ આપણો શેકાઈ ના જાય ત્યાં સુધી ધીમા તાપે આપણે એને શેકી લેશું. લોટ આપણો હવે શેકાઈ ગયો છે. હવે આપણે એમાં ગરમ પાણી રેડીશું. પાણી આપણે રેડી દીધું છે. હવે આપણે ગોળ નાખીશું. હવે આપણે એને હલાવતા રહેશું. ધીમા તાપે આપણે હલાવતા રહેશું. ગોળ ને પાણી મિક્સ થાય તો સુધી આપણે હલાવતા રહેશું. પાણી આપણું વળી ગયું છે અને ગોળ ઓગળી ગયો છે. શીરો આપણો તૈયાર થઈ ગયો છે. ઘી છૂટવા લાગ્યું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને કઢાઈને ઉતારી લઈશું અને શીરાને સર્વ કરીશું. શીરો આપણો સર્વ થઈ ગયો છે. આ શીરાની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.